તો બધા સીધા આ તમે તાકીદ કરી તો બધા તાકીદ રહેવા.
એવું નહીં, પણ આવું તમારે કાઢી નાખવાનું હોય ને.
એટલે અમારે બપોરે તમે આવો ને સાહેબ, આઈ અત્યારે આવું આ બોઇલ થશે.
આ જો આ બધું આ ઠંડુ જ છે. હવે આ ઠંડુ છે, આ ઠંડુ છે, આ પણ ઠંડુ છે.
આ ચાવલ અત્યારે બોઇલ કર્યા, અત્યારે ચાવલ બોઇલ કર્યા સાહેબ, અત્યારે બોઇલ કર્યા છે, બરાબર. આ પાણી નીકળવા માટે તેઓ મૂક્યા છે, પાણી પાણી નીકળવા માટે તેઓ મૂક્યા છે.
પેલા પેલું ઢાંકી દે તો શું થાય? પેલા પાણી છોડે. પેલા પણ ઢાંકી આ જોવા દો. એ તો બધા છોડે એટલે આ પચાસ હજારમાં પાણી ભરી ગયું. તો સાબુથી
ઇમરજન્સી ટ્રે આપી? કોઈ ઇમરજન્સી ટ્રે કોઈ કોઈ કરેલી છે? કોઈ ટ્રેનિંગ આપેલી છે ઇમરજન્સીમાં? અત્યારે તમે જોશો, કોઈને બી સડન અટેક આવી જાય, કશું થાય, સીપીઆર આપતા આવડે છે? હેલ્થ ચેકઅપ જ નહીં થયા. કોઈ ડૉક્ટર જોડે એમઓયુ કરી લો, એમની પાસે તમારે ફિક્સ કરીને એમઓયુ કરીને દર છ મહિને એમનું તમે ચેકઅપ હોય એ આખી તમારે ફાઇલ બનાવવી પડે હેલ્થ ચેકઅપ.
Sorry ma'am.
દેઢ વર્ષથી કોઈનો તમે
એ તો કચરાનો ડબ્બો છે સાહેબ.
કિચનમાં ના રખાય ને.
હા, બધા બીજા ફાવે તમારે
કિચનમાં
સીધું નાખવા જ.
સામે જ ખુલ્લું ખોરાક પડ્યું છે, નીચે જ ગંદ પડ્યું છે, એનો મચ્છર બગડે. કોઈ પાણીનું કંઈ કનેક્શન નહીં હોય એમાં કંઈ ખોરાક
અંદર જોઈ લો, અંદર જોઈ લો.
હવે આ વસ્તુ અમારે શું છે, હર ઘડી યુઝ કરવાની છે. વાત સાચી છે, હર ઘડીમાં યુઝ કરવું એટલે.
કનેક્શન કંઈ ના હોય એમાં ખોરાક ના હોય. ગાર્બેજ અહીંયા કરે છે.
થોડું.
આ બાજુ વધારે થાય.
અને પરિચય.
મારું નામ મયંક દેસાઈ, નડિયાદ મહાનગરપાલિકા in charge chief sanitary sanitary inspector.
મયંકભાઈ, આજે રેસ્ટોરન્ટમાં જે રીતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે ફૂડ એન્ડ કોર્પોરેશન દ્વારા, શું છે, ખાસ કરીને કેમ સર્ચ કરવામાં?
આજે અમને માહિતી મળી હતી કે અમુક રેસ્ટોરન્ટમાં આ ઉનાળાના તહેવાર તહેવાર ચાલુ ચાલુ થઈ ગયા છે, બધા તહેવારોને ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. અમુક રેસ્ટોરન્ટમાં બૂમ પડી હતી, એટલે આજે મેં મારી ટીમ સાથે અને આપણા મહાનગરપાલિકાના હેલ્થ ઓફિસર પ્રેરણાબેન સાથે વિઝિટ કરેલ છે. તો અમે અત્યારે પેટલાદ રોડ પર આવેલ ભાગ્યોદય હોટલમાં અંદર કિચનમાં આવ્યા તો કિચનમાં જે સ્ટાફ હતો એ એપ્રોન નથી પહેર્યું, એમાં કેપ નથી, ગ્લોવ્સ નહોતા, પ્લસ જે ફૂડ એન્ડ ફૂડના જે નિયમો હોય એ નિયમો પણ એમને કોઈ જાણકારી નથી. પ્લસ હેલ્થ ચેકઅપ કરવાનું હોય છ છ મહિને, એ પણ એ લોકો જોડે કોઈ યાદ નથી. ઘણા સમયથી એ લોકોએ કોઈ સફા એમના વર્કરોનું હેલ્થ ચેકઅપ પણ કરાવ્યું નથી. અને તમે જોઈ શકો છો કે ડુંગળી છે કે કોબીજ છે કે જે બનાવેલી વસ્તુઓ છે એ બધી ખુલ્લી પડી છે. ફ્રીજમાં પણ તમે ફ્રીજનું જે ટેમ્પરેચર છે એ પણ એ લોકો મેન્ટેન નથી કરતા, કોઈ એમને કોઈ રજિસ્ટર નથી એ લોકો રાખ્યું. અને આવી રીતે જો ખુલ્લો ખોરાક રાખી અને બહાર સુશોભિત હોટલ દેખાય અને અંદર એમના કિચનની અંદર ઘણા સમયથી એ લોકોએ જે તેલના ધુમાડા જે ધુમાડા નીકળે એ પણ તમે દિવાલો પર સ્પર્શ જોઈ શકો છો કે ચીકાસવાળી છે, બરોબર છે. રંગારોપણ એ લોકોએ મેન્ટેન કરવાનું હોય, જે મેન્ટેનન્સ કિચનના કરવાનું હોય એ કિચનનું કોઈ એ લોકોએ મેન્ટેનન્સ નથી કર્યું. કિચનને કનેક્ટેડ જ નકરો કચરો પડ્યો છે ત્યાં ત્યાં આપ તમે જોયો છે, બરોબર છે. તો આવી રીતે જે નડિયાદ મહાનગરપાલિકાના તમામ જે હોટલો છે કે જે પ્રજા કે લોકો તમારે ત્યાં આગળ ખાવા આવે છે તેમના સાથે તમે આવી રીતે ખુલ્લો ખુલ્લો ચેડા કરો છો ને એમના હક નુકસાન કરો છો એમના સ્વાસ્થ્યને. તો હું આવી રીતે મહાનગરપાલિકાની હદમાં આવતા રેસ્ટોરન્ટો, હોટલોને તાકીદ કરું છું કે જો હવે પછી કોઈ પણ આવી હોટલો કે એમાં પકડવામાં આવશે તો અમે આગળ એમની સીલ કરવાની કાર્યવાહી કરવાના છે. આ હોટલમાં પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ સવારે અમે એમને જણાવી દીધું છે કે સવારે અગિયાર વાગે આવી મહાનગરપાલિકાના ઓફિસે પચાસ પચાસ હજારનો વહીવટી ચાર્જ ફાળ્યો છે, એટલે કાલ સવારે એ લોકો આવીને ફાડી જશે.
આપણા દ્વારા કયા કયા પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે?
અત્યારે અમે એમનું સઘન ચેકિંગ કરી અને જે ખુલ્લો ખોરાક હતો ને બધું અમે જોઈ લીધું છે અને એના પેટે અને કોઈપણ નોર્મ્સ જે હતા કિચનના, એ લોકોએ કોઈ પાડ્યા નથી ને એને ધ્યાનમાં રાખીને પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ લેવાનું અમે નક્કી કર્યું છે.
તમે ખાલી વહીવટી ચાર્જ લઈને સંતોષ માનશો કે બીજી કોઈ કાર્યવાહી કરશો તમે?
ના, હજુ સ્ટાર્ટિંગ છે, એટલે અત્યારે એમને મેં પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ કરી અને તાકીદ કરી દીધી છે. ફરી જો આવું પુનરાવર્તન કરશે આગામી સમયમાં, તો એમની પર હોટલ પણ અમે સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે.
મહેશભાઈ, જો વાત કરીએ તો નડિયાદમાં એવી ઘણી બધી જે દુકાનો આવેલી છે, જે ઉનાળુની જો ઉનાળા જે આપણે ઋતુની જો વાત કરવામાં આવે તો જે ફ્રોઝન કરવામાં આવે છે, ખાસ કરીને જે ડેરી છે, ડેરીને લગતી હોય છે પ્રોડક્ટ, અને ખાસ કરીને ફરસાણની દુકાનોમાં જે તેલ વાપરવામાં આવે તેની પર શું અત્યારે હાથ ધરવામાં આવે છે?
હા, અત્યારે અમે આજથી ચાલુ કર્યું છે, તો આગામી સમયમાં બધી જ જગ્યાએ અમે જવાના છે, એટલે જે જે પણ પકડાશે એમના પર અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાના છે.
નામ અને પરિચય.
Doctor Prerna Gwalani, health officer, municipal Nadiad municipal corporation. આજે પેટલાદ રોડની આ ભાગ્યોદય હોટલમાં અમે ચેકિંગ કરી છે. એમાં હેલ્થ ઓફિસર તરીકે અને સેનિટેશન તરીકે મયંકભાઈએ બધું જોયું. જો બિલકુલ ટોટલ નબળી કામગીરી છે. એ લોકોને હેલ્થના કોઈ બી ડોક્યુમેન્ટેશન બી નથી, હેલ્થ ચેકઅપ બી કરાયેલું નથી. એ લોકોને ખબર બી નથી કે છેલ્લે તેર કે ચૌદ વર્ષથી હોટલ ચલાવે છે કે હેલ્થ ચેકઅપ સ્ટાફનો હોવું જોઈએ, હેલ્થ રેકોર્ડ્સ હોવા જોઈએ, એ લોકોને ડિઝાસ્ટર પ્લાન હોવા જોઈએ, એમરજન્સીમાં શું કરવાનું છે એ હોવું જોઈએ, ટેમ્પરેચર મેન્ટેનન્સ એ લોકોને કશું કોઈ જાતની એ તાકીદ હવે બધી હોટલ્સવાળા બી કરે, એ પ્રમાણે ધ્યાન રાખે. હેલ્થ ચેકઅપ રેગ્યુલર છ છ મહિને કરાવવાના હોય છે. નડિયાદ સિવિલ હોસ્પિટલ છે, એનડી દેસાઈ છે, પ્રાઇવેટ હોસ્પિટલ જોડે એમઓયુ કરીને બી કરાવી શકીએ છે. એ પ્રમાણે અહીંયા કોઈ જાતની એ લોકો તાકીદ રાખેલી નથી. એ પ્રમાણે એ લોકો કામ કરે તો સારું રહે, હેલ્થ સાથે ચેડા ના થાય બસ.